D N T V, a leading local news channel of Vadodara.
કચ્છ યુનિવર્સિટીના વિવિધ પ્રશ્નોના મામલે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈના કાર્યકરો ગધેડાને લઈને યુનિવર્સિટી પહોંચ્યા હતા. ગધેડાને એડમિશન આપો તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. કચ્છ યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી પીએચડીનું એડમિશન આપવામાં આવતું નથી. સાથે યુનિવર્સિટીમાં કાયમી કુલપતિ, કાયમી સ્ટાફ જેવા મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો. આ મામલે કચ્છ યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિનું કહેવું છે કે વહેલી તકે વિદ્યાર્થીઓને પીએચડી વિષયમાં એડમિશન મળે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હાલ એનએસયુઆઈ યુનિવર્સિટીના પ્રશ્નોને લઈને લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં કચ્છ યુનિવર્સિટી વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો યુનિવર્સિટીને તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
સાડા ત્રણ વર્ષથી જે પીએચડીના એડમિશનોને નથી થયા એને લઈને અમારો કાર્યક્રમ હતો. આજે સાહેબ દ્વારા અમને આશ્વાસન એવું આપવામાં આવ્યું છે કે બીજા મહિના ફેબ્રુઆરી મહિના સુધીમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ થઈ જશે. જો આગામી ફેબ્રુઆરીમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ નહીં થાય તો અમે યુનિવર્સિટીને તાળાબંધીના કાર્યક્રમ કરશું. તેમજ અમારી રજૂઆત એ પણ હતી કે કાયમી સ્ટાફની ભરતી કરવામાં આવે, જે જેના અનુલક્ષીને હજી સાહેબ દ્વારા કોઈપણ જાતની અમને યોગ્ય જવાબ મળ્યો નથી. એની લડત અમારી આગામી ચાલુ જ રહેશે.
ખાસ કરીને ગધેડો લઈને વિરોધ કરાયો હતો.
એટલે સાડા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને એડમિશન નથી આપવામાં આવ્યા, તો અમને એમ કહે કે વિદ્યાર્થીઓને નહીં પણ કદાચ ગધેડાઓને એડમિશન આપવાનું હશે, એટલે અમે ગધેડાના એડમિશન માટે, પીએચડીના એડમિશન માટે ગધેડો લઈને આવ્યા હતા.
જો પ્રશ્નનો ઉકેલ નહીં આવે, શું લડત રહેશે?
પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો તાળાબંધીથી લઈને અમારી લડત ચાલુ થશે.